ઝાલોદ બસ સ્ટેન્ડ ખાતે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભવાઈ કાર્યક્રમ યોજાયો. આ તારીખ 12/2/2026 ગુરુવારના રોજ બપોર 3 કલાક સુધીમાં ઝાલોદ તાલુકામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત તેમજ જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર RD પહાડિયાના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર તુષાર ભાભોરના અધ્યક્ષસ્થાને ઝાલોદ તાલુકામાં આજે ભરાતા ઝાલોદ બસ સ્ટેન્ડ વિસ્તારમાં રક્તપિત્ત રોગ વિશે જનજાગૃતિ અર્થે ભવાઈ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જય શ્રી બ્રહ્માણી કલા મંડળ મૂળજીભાઈ બારોટ દ્વારા રક્તપિત્ત રોગ અંગે જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશથી રક્તપિત્ત રોગના લક્ષણો, રક્તપિત્ત પાપ કે અભિશ્રાપ નથી, રક્તપિત્ત ચોક્કસ મટી શકે છે અને રક્તપિત્તથી ગભરાશો નહીં, રોગનું નિદાન નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જરૂરી સલાહ સારવાર માર્ગદર્શન મળી રહેશે અને રોગની સારવાર માટે સરકાર તરફથી તબીબી સહાય દર્દીને આપવામાં આવે છે. મૂળજીભાઈ તેમજ સાથી મિત્રો દ્વારા રક્તપિત્ત રોગ વિશે સૂત્રોચ્ચાર નાટક ભવાઈ કાર્યક્રમનું આયોજન કરી અને જાગૃતિ અભિયાન યોજ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા રક્તપિત્ત સુપરવાઇઝર પ્રદીપભાઈ ડાંગી તેમજ તાલુકા સુપરવાઇઝર સુક્રમભાઈ સંગાડા તેમજ તાલુકા ટીબી સુપરવાઇઝર સતીશભાઈ ગરાસિયા અને UHC ઝાલોદના આરોગ્ય કાર્યકર સંજયભાઈ પાંડોર, ધવલભાઈ પઢિયાર દ્વારા કરવામાં આવ્યું હતું.